નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજે આપને લઈ જઈશું આદિજાતિ જન ઉત્કર્ષ બે હજાર ચોવીસ મહોત્સવ તરફ, જે ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુરના એસ એન કોલેજના મેદાનમાં આયોજિત થયું હતું. આ મહોત્સવમાં બે મહત્વના મુદ્દા વિષયો પર ભાર મુકાયો: વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવા માર્ગદર્શન અને આદિજાતિ સંસ્કૃતિ વારસાની ઉજવણી માટે. આજના કાર્યક્રમના મુખ્ય આકર્ષણો રહ્યા કલેક્ટર શ્રી અનિલ ધામેલીયા સાહેબ દ્વારા અધ્યક્ષસ્થાન, જેમણે વિદ્યાર્થીઓને સફળતાના મંત્રો આપ્યા. જિલ્લા એસ.પી. શ્રી શેખ સાહેબ અને અન્ય અધિકારીઓએ પોતાની કારકિર્દી સંબંધી અનુભવ અને ટિપ્સ શેર કર્યા. વિજયી વિદ્યાર્થીઓના પ્રેરક વક્તવ્યો, જેમણે પોતાની સિદ્ધિઓની કથા રજૂ કરી, બીજા માટે પ્રેરણારૂપ બન્યા. દક્ષિણ ગુજરાત ઘુમર નૃત્ય, પૂર્વ પટ્ટી આદિવાસી નૃત્ય અને વિવિધ લોકનૃત્યએ કાર્યક્રમને રોમાંચક બનાવી દીધું. કલાકારોએ પોતાના સુંદર પ્રદર્શન દ્વારા દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. કાર્યક્રમના જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને અન્ય માન્યવરોએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કર્યા. આવા પ્રેરણાત્મક અને સાંસ્કૃતિક કાર્યક્રમો વિવિધ વિદ્યાર્થીઓના ભવિષ્ય ઘડતરમાં અને સમાજના સક્રિય વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. Prakop News રિપોર્ટર નટુભાઈ પરમાર. તમામ આયોજકોને અભિનંદન. વધુ અપડેટ માટે જોડાયેલા રહો. નમસ્કાર.